કઈ રીતે જુઓ છો આજની આ ઇવેન્ટ?
જો મને મેં હમણાં સ્ટેજ ઉપરથી કીધું કે અત્યાર સુધીમાં મને 25થી 30 એવોર્ડ મળ્યા, પણ દર એક એવોર્ડ કલાકારને ફરી એક નવી એનર્જીનો બુસ્ટર ડોઝ આપે છે, વળી એને વધારે માઇલેજ દોડવા માટેની તાકાત આપે છે, હામ ભરે છે. સી, પૈસા મળે એનાથી ઘર ચાલે, આ એવોર્ડ મળે ને એનાથી એક્ટર ચાલે. એટલે એક્ટર is valuable. પેલું મની છે, એ કિંમત છે, એને કાઉન્ટ કરી શકાય. આ એવોર્ડ છે ને એ કાઉન્ટલેસ છે, એટલે એની અહેમિયત બહુ ઊંચી છે. એ આર્ટિસ્ટને લાંબી રેસનો ઘોડો બનાવે છે. અને જીસા માટે ખાસ એ કહીશ કે જીસા મારે માટે કેમ મહત્ત્વનું કે અહીંયા ઓડિયન્સ પોતાના રિવ્યૂ આપે છે એક્ટર માટે, ફિલ્મ માટે, ડિરેક્શન માટે. અહીંયા કોઈ જ્યુરી નથી, અહીંયા કોઈની ઓળખાણ નથી, કોઈની લાગવગ નથી. અહીંયા માત્ર ને માત્ર ઓડિયન્સ નક્કી કરે છે કે કોણ સારો ડિરેક્ટર, કોણ સારો સંગીતકાર, કોણ સારો એક્ટર કે એક્ટ્રેસ. તો એટલા માટે અને સૌથી પહેલાં તો નિતેશ અને ભૂમિકા અને એમના ફેમિલીનું જે પહેલાંમાં પહેલું ગેધરિંગ જોયું કે જે બધા સાથે બેસીને પોતાના પેરેન્ટ્સને જે રિસ્પેક્ટ કરે, સંસ્કાર અને એવોર્ડ આમ જુઓ ને તો ઉપર નીચેની ઘટના છે. સંસ્કાર એ અંદરની ઘટના છે, એવોર્ડ એ ગ્લેમરની ઘટના છે, પણ બંનેનું કોમ્બિનેશન આજે જોયું તો ખરેખર બહુ સારું લાગ્યું. આવા એવોર્ડ થવા જોઈએ, બધાને સન્માન મળવું જોઈએ.
મેમ, એક દાયકો રહ્યો છે, તમે હજી પણ ગુજરાતી ફિલ્મ જગતમાં એક નામના મેળવો છો. યુથને ખાસ શું કહેશો કે લોકો પ્રેરણા મેળવે, ગુજરાતી મૂવી તરફ વળે? કેમ કે આજનો યુથ હિન્દી મૂવી તરફ વધારે વળતો એવું દેખાઈ રહ્યું છે.
જો સાંભળો, હુનર હોય ને તો હોલિવૂડમાં પણ જવાય અને હુનર ન હોય ને તો ગુજરાતીમાં પણ કામ ન મળે, ન હોય તો. એટલે સૌથી પહેલાં તમે જ્યાં પણ જવા માગતા હો, 100% એના પ્રેમમાં પડો. તમે અભિનય કરો છો તો એને તમે તમારી જાત ભૂલીને જે તે કેરેક્ટર ભજવો છે બની જાઓ ને તો લોકો તમને હૃદયમાં બેસાડશે. પણ તમે સુંદર રૂપાળા ને એકદમ ટીપટોપ ચાલતા નહીં તો ચાલશે. અહીંયા તમે જે ભજવો છે થઈ જાઓ ને તો ઓડિયન્સ, વર્ષોનો અનુભવ છે મને, આ લાઈનમાં 50મું વર્ષ થયું. આ અનુભવથી મને મજા પડે છે કે એ બની જાઉં ને એટલે દર્શકો મને એના હૃદયમાં બેસાડે, આટલો પ્રેમ કરે. એટલે તો 50 વર્ષથી ચાલી રહી છું. એટલે આજના યુથને એટલું જ કહેવાનું કે શોબાજી નહીં, તમે જે કરો છો એના પ્રેમમાં પડો, 100% કરો ને પગથિયા ચડીને જાઓ. પગથિયા ચડીને જશો ને તો પગથિયા સાથેનું તમારું જોડાણ રહેશે, એમાં રૂટ્સ તમારા બંધાશે, તમને કોઈ પાડી નહીં શકે. એલિવેટરથી જેટલા ફાસ્ટ જશો એટલા ફાસ્ટ નીચે આવશો. સો શોર્ટકટ નહીં, મહેનત કરીને એક એક પગથિયું ચડો ને પછી તમને જુઓ કોઈ નહીં ઉતારી શકે.
મેમ, આપનું નામ શું છે? આજે ઇવેન્ટ થઈ છે, the GISA ઇવેન્ટમાં ઘણા બધા કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા છે, તો આપ પણ એક કલાકાર છો, આ ઇવેન્ટને કઈ રીતે જોઈ રહ્યા છો? આપનું પણ સન્માન થયું છે અને શું કહેશો આ કાર્યક્રમ?
Yes, so first of all, મારું નામ છે ગ્રીષ્મા વ્યાસ અને હું એક્ટિંગ, ડાન્સિંગ અને મોડલિંગ કરું છું. એન્ડ આજે જીસા, જે ગુજરાત આઈકોનિક સ્ટાર એવોર્ડ 2025 થઈ રહ્યો છે, સો જ્યારે આનું ફર્સ્ટ ઇવેન્ટ હતી ત્યારે હું અહીંયા આવી હતી. સો ત્યારથી લઈને અત્યાર સુધી નીક ફિલ્મ્સ, નીતિશ પંચાલ, એમણે મને બહુ જ સપોર્ટ કર્યો છે. ગમે તે હોય, ગમે તે નાની વસ્તુ પણ હું કરું તો એમણે મને બહુ જ સપોર્ટ કર્યું છે, મને પ્રમોટ કર્યું છે. તો હું એ જ પ્રે કરીશ કે આ જે જીસા છે એને બહુ જ મોટું પ્લેટફોર્મ મળે અને અમારા જેવા કલાકારોને સન્માનિત કરે.
ગ્રીષ્માજી, તમે કઈ મૂવીઝમાં કે કયા એવા એપિસોડ્સમાં ડાન્સ કરી ચૂક્યા છો ને જે રીતે તમારી જર્ની રહી છે એના વિશે?
યસ, સો મારું સ્ટાર્ટિંગ ડાન્સથી થયું હતું, તો મેં સુપર ડાન્સર કર્યું છે, ટોપ 60માં હું હતી. પછી ત્યાંથી મને ઓપોર્ચ્યુનિટી મળી ફ્લાઇંગ જેટ મૂવીમાં ટાઈગર સર સાથે પરફોર્મ કરવાની. એના પછી મેં નાચ લકી નાચ મૂવી કર્યું પ્રભુદેવા સર સાથે, એમાં મેં એઝ અ ડાન્સર કર્યું હતું. એના પછી મેં એક ગુજરાતી સિરિયલ કરી, મારી ફર્સ્ટ સિરિયલ હતી હું તું અને હું તું તું તું, એમાં મેં સાઈડ કેરેક્ટર કર્યું હતું. એન્ડ હવે કરન્ટલી હું એક સિરિયલ જે તમે બધા ડેલી શોમાં જોતા જ હશો, રાશિ રિક્ષાવાળી, એમાં હું રાશિની ડોટરનું કેરેક્ટર કરું છું, શુભાંશી. સો યસ, અને હું એક ક્લાસિકલ ડાન્સર છું. મેં ભરતનાટ્યમ કર્યું છે, 9 વર્ષ કર્યા છે એમાં. સો યસ, હજી બહુ બધું અચીવ કરવાનું છે.
મેમ, આટલી બધી મૂવીઝમાં, આટલી બધી જગ્યાએ તમે કામ કરી ચૂક્યા છો, એઝ અ જ્યારે તમને તમારા વ્યુઅર્સ હોય કે ફેન્સ હોય મળતા હોય, તો એક કલાકાર તરીકે એ પળ, એ ક્ષણ કેવી બની જતી હોય છે કે લોકો સેલ્ફી માટે પડાપડી કરતા હોય? એક કલાકાર તરીકે તમે શું કહેશો?
યસ, એટલે છે ને આ મતલબ મારા માટે પહેલાં હું જ્યારે આ બધું જોતી ને તો મને લાગતું કે ડ્રીમી મુમેન્ટ કહેવાય ને એક એક્ટર માટે, એક કલાકાર માટે, તો એવું જ હતું. અને પહેલાં મને એવું થતું કે મારે બી મારી લાઈફમાં આવો મુમેન્ટ જોઈએ છે, તો હવે મને મુમેન્ટ મળે છે તો મને એવું સારું ફીલ થાય છે અને લોકો સુધી અમારી વાતો કનેક્ટ થાય છે, તો હું બહુ જ હેપી છું અને વ્યૂઅર્સને કહીશ આવો જ સપોર્ટ મને કરતા રહેજો.
મેમ, આપ અહીંયા શોમાં હિસ્સા લેવા આવ્યા છો, જીસા શો છે, તમામ કલાકારો જોવા મળ્યા, ગેટ ટુગેધર થયું, શું કહેશો?
હમ.
તમને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પહેલાં તો આપના માટે આ ક્ષણ કેટલી મહત્ત્વની બની છે?
મારા માટે આ ક્ષણ એમ કહેવાય ને કે એક સપનું જ છે, કેમ કે આ ક્ષણ એવી છે કે જેનામાં મેં વિચાર્યું પણ નહોતું કે મને આ અવોર્ડ મળશે, કેમ કે હજી મારું કરિયર સ્ટાર્ટ જ થયું છે, એક જ વર્ષ હજી મારું કમ્પ્લીટ થયું છે અને હું હજી કચ્છમાં જ કામ કરી રહી છું. અમદાવાદ આવવું અને અમદાવાદમાં અવોર્ડ મેળવવો એ મારા માટે એક આખી અલગ ક્ષણ કહી શકાય.
અચ્છા મેમ, શું બેઝિકલી આપનું પ્રોફેશન છે, શું કરી રહ્યા છો આ ઇન્ડસ્ટ્રીમાં પર્ટિક્યુલર?
હું અત્યારે પ્રોફેશનલ મોડલ તરીકે વર્ક કરી રહી છું. મેકઅપ આર્ટિસ્ટ જે છે કચ્છના અને કચ્છની બહારના, જેમ કે અમદાવાદના કે એ સાઈડના, અત્યારે પ્રોફેશનલ ત્યાં મેકઅપ artist પાસે હું એઝ અ પ્રોફેશનલ મોડલ તરીકે જઈ રહી છું.
Gujarat Iconic Star Award 2025 season 3
અને આગળનો વિચાર છે કે કોઈ ગુજરાતી મૂવી કે કોઈ સોંગ મળે કે કોઈ ભજન ટાઈપનું કોઈ મળે કામ, એનામાં હું આગળ જવા વિચારું છું.
નીક ફિલ્મ્સ દ્વારા સંચાલિત પ્રેઝન્ટેડ બાય નીક ફિલ્મ્સ જીસા 2025માં જે એન્કરિંગ અને જે આજનો ભાર સંભાળ્યો હોય એવા અમારા પ્રિન્સિપલ શ્રી હાર્દિક આર મોદી.
અચ્છા મેમ, વિચાર કઈ રીતે આ ફિલ્ડમાં જવાનો અને પ્લસ ખાસ કરીને કચ્છની વાત કરીએ તો એ છેવાડાનો એક આપણો જિલ્લો છે, ત્યાંથી પછી એ પ્રકારે જે સંસાધનો હોવા જોઈએ, એ પ્રકારની વસ્તુઓ પણ આપણને પ્રોવાઈડ નથી થતી, એ બધી વસ્તુઓ કેવી રીતે મેનેજ કરી આપે?
મારે એમની જ શાયરી, નીતિશભાઈ, એમની જ શાયરી એમને ડેડિકેટ કરું છું કે कई लोग जल को नीर कहते हैं, कई लोग जल को नीर कहते हैं, दूध में चावल हो तो उसे खीर कहते हैं और जीसा 2025 के होस्ट यदि हार्दिक मोदी हो तो उसे हम हमारी तकदीर कहते हैं, उसे हम हमारी तकदीर कहते हैं।
કચ્છ એટલે કે આપણે ત્યાંના લોકોની માનસિકતા પણ એક તો એવી હોય કે એ લોકોને આ ટાઈપનું જે ફિલ્ડ છે એ લોકોને ખબર જ ન હોય કે મોડલ એટલે શું, શૂટ કરવા એટલે શું, અને એ ટાઈપના એરિયામાંથી અમારે આવવું એટલે બહુ જ અઘરી વસ્તુ કહેવાય. સૌથી પહેલાં તો હું મારા મમ્મીને અને મારા હસબન્ડને thank you કહેવા માંગીશ, કેમ કે એ લોકોના લીધે જ મારા બધા સપનાઓ આગળ વધ્યા છે.
Thank you, thank you હાર્દિકભાઈ.
મારા મમ્મી બધી જગ્યાએ મોડલ્સ માટેની રિક્વાયરમેન્ટ હોય કે કાંઈ પણ હોય તો મને કોન્ટેક્ટ કરાવતી અને મારા હસબન્ડ મને સપોર્ટ કરતા, અને મારા પપ્પા અને મારી બેન જે છે એ પણ મારા સાથે હંમેશા બધા એવોર્ડમાં પણ આવે, મારા કોઈ પણ ફેશન શો હોય ત્યાં પણ આવે અને મારા કોઈ પણ મોડલ તરીકે શૂટ ચાલુ હોય ત્યાં પણ મને જોવાને મળવા આવે.
અને દિલીપભાઈ તરફથી શાયરી હતી આ, એવું માની લેવું. શ્રીખંડ શ્રીખંડ में ધૂળ ખાય, રાઇટિંગ મિસ્ટેક બહુ કરી દીધી છે મેં. શ્રીખંડમાં
અને મારા સાસુ સસરાના સપોર્ટ વગર તો આ બધું શક્ય જ નથી, એટલે બધાય ફેમિલી મેમ્બરને હું thank you કહેવા માંગીશ.
જીસા એવોર્ડમાં આપને સન્માનિત કરવામાં આવે છે, આ બાબત શું કહેશો?
જે કહેવાય ને કે મેં 300થી વધુ સ્ટેજ શોઝ પરફોર્મ કર્યા છે, બટ આજે જીસા એવોર્ડ્સમાં જે મને સન્માનિત કરવામાં આવ્યું અને એ મારા લાઈફમાં ફર્સ્ટ ટાઈમ છે. મારી 21 વર્ષની ઉંમર છે, હજુ ઘણું બધું એક્સપોઝર મળ્યું નથી, પણ જે કહેવાય ને આટલી એજમાં મેં 15 વર્ષની ઉંમરે સ્ટાર્ટ કરેલું, તો ઘણા બધા એવોર્ડ્સ મને મળ્યા છે, બટ એ આવી રીતના ઓન ગ્રાઉન્ડ નથી મળ્યા. તો જે કહેવાય ને બહુ જ મોટિવેટેડ ફીલ થઈ રહ્યું છે અને એક કલાકાર તરીકે મને ખૂબ રિસ્પેક્ટ મળી રહ્યું છે, એના માટે બહુ જ જે કહેવાય ને ખુશ છું.
તમારામાં એક અવાજનું ટેલેન્ટ છે.
હા.
તો આપ કયા કયા કેવા અવાજમાં તમે બોલી શકો છો અને લોકોને મિમિક્રી આપી શકો, એના વિશે રામપ્રદ ન્યૂઝના દર્શકોને જણાવો.
હું જે કહેવાય 30થી વધારે અવાજો કાઢી રહ્યો છું અને બોલિવૂડના કલાકારો છે અને ઘણા બધા જે તમે એડવર્ટીઝમાં અવાજ સાંભળતા હશો કે "यात्री कृपया ध्यान दे, क्योंकि पान मसाला चबाना स्वास्थ्य के लिए हानिकारक है." अरे कैसा है ना रे, पान मसाला चबाना स्वास्थ्य के लिए तो हानिकारक ही है. I mean, what mean, I'm Hrithik Roshan. अच्छा है, अरे बहुत अच्छा है.
माम माम, मेरा नाम तो शिनचैन नोएरा है.
તો આવી જ રીતના હું ઓબ્ઝર્વ કરું છું અને તરત જ જીભ ઉપર લાવી દઉં છું, તો ખૂબ જ પ્રેમ મળે છે અને આવી રીતના ઘણા ઘણા અલગ અલગ વોઇસીસ છે રોજે શીખતો રહું છું.
તમે કીધું બહુ નાની ઉંમર છે, હજુ કેરિયરમાં લાંબી છે, તમારી કોઈ એવી ઈચ્છા હોય આગળ જતા?
મારી એવી જ ઈચ્છા છે કે હું મારી કલાથી ઓળખાવું અને જે મિમિક્રી જે ફિલ્ડ છે ને એમાં ઘણા ઓછા પર્સન્ટેજમાં લોકો ઓળખતા હોય છે આર્ટિસ્ટોને. તો બસ મમ્મી પપ્પાના આશીર્વાદ છે, દાદીના આશીર્વાદ છે, તો હું એવી ઈચ્છા છે કે હું એક પબ્લિક ફેમ જે છે એ ટાર્ગેટ કરું પોતાને અને ઘણા લોકો મને મારા મિમિક્રીની કલાથી મને ઓળખે, બસ એ જ મારી ઈચ્છા છે.
એવોર્ડથી આપને સન્માનિત કરવામાં આવે છે, શું કહેવા માંગશો?
અનેરો આનંદ થઈ રહ્યો છે કે નીક ફિલ્મ્સ દ્વારા જીસા એવોર્ડનું જે આયોજન કરવામાં આવ્યું છે, દરેક જેટલા ઇન્ડસ્ટ્રીના કલાકારો છે એમને એવોર્ડ્સ આપવામાં આવી રહ્યા છે. સરાહનીય કાર્ય છે અને કહેવાય ને કે આર્ટિસ્ટને એનું ઘરેણું એટલે કે એવોર્ડ જે આપવામાં આવી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ હું કહું છું એમને, અભિનંદન પણ પાઠવું છું કે આટલું સરસ આયોજન કર્યું છે. અને દરેક કોઈ પણ આર્ટિસ્ટ નાનો નથી હોતો, મોટો નથી હોતો, એની કળાથી ઓળખાય છે. દરેક આર્ટિસ્ટ એમની એમની જે જે કળા છે એ કળા થકી એવોર્ડ જે એમને આપ્યા છે એના બદલ ખૂબ ખૂબ આભાર.
આજના પ્રસંગ શું કહેવા માંગશો?
નમસ્કાર મિત્રો, હું છું યશ બારોટ, લોકગાયક. અને મિત્રો, આજનો આ સુંદર મજાનું આયોજન જીસા 2025 ઓર્ગેનાઇઝ થયું છે, જે ઓર્ગેનાઇઝ કર્યું છે અમારા મુકેશભાઈ પંચાલે. સરસ મજાનો એવોર્ડ નાઇટ છે. ઘણા બધા કલાકારો અહીંયા આવેલા છે, દિગ્ગજ કલાકારો આવેલા છે. મુકેશભાઈને કોંગ્રેચ્યુલેશન કે આવા નવા એવોર્ડ કરતા રહો.
મેમ, આજે જીસા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, તમે પોતે સહભાગી બન્યા છો. પહેલા તે કલાકાર તરીકે આ ઇવેન્ટને કઈ રીતે જુઓ છો અને આનાથી કેટલો ઉત્સાહ એક કલાકારમાં જોવા મળે છે?
જો કલાકારોને સન્માનવા માટે ઘણા બધા એવોર્ડ ફંક્શન્સ થતા હોય છે, પણ આ એવોર્ડ ફંક્શન એવું છે કે જ્યાં નાનામાં નાના કલાકારને પણ એ લોકોએ માન આપ્યું છે, રિસ્પેક્ટ આપ્યું છે અને એમને બોલાવ્યા છે, તો બહુ સારી વાત છે અને આવા ફંક્શન્સ થતા રહેવા જોઈએ, કારણ કે કલાકારોને સૌથી વધારે શું જોઈતું હોય તો એ લોકોને રિસ્પેક્ટ જોઈતો હોય, માન જોઈતું ને એમની કદર થવી જોઈએ. અને જ્યારે એમની કદર થાય છે ત્યારે એ લોકોનો જુસ્સો એકદમ બમણો થઈ જાય છે અને એ લોકો વધારે સારું પરફોર્મન્સ આપે છે. તો ડેફિનેટલી આ પ્રકારના એવોર્ડ ફંક્શન્સ થવા જોઈએ.
મેમ, આપે કેટલી ફિલ્મો એવી કરી છે, કેવા તમારા એક્સપિરિયન્સ ગુજરાતી ફિલ્મોને લઈને રહ્યા છે ને ખાસ યુથ ગુજરાતી ફિલ્મો તરફ વળી રહ્યો છે, જે નવો કલાકારની દુનિયામાં, એને શું કહેવા માંગો?
જે યુથ વળી રહ્યું છે બહુ જ સારી વાત છે અને બહુ જ જરૂરી છે કે અત્યારે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારીએ. મેં જે પ્રકારની ફિલ્મો કરી છે તો હું એવું કહીશ કે જે લોકો મને બહુ પહેલેથી ઓળખે છે એ લોકોએ મારા ડ્રામા જોયેલા છે અને એકચ્યુઅલી જેમાં મારું સારું પરફોર્મન્સ હોય છે એ કોમેડી નથી. મને એકચ્યુઅલી ટ્રેજેડી ટાઈપના રોલ્સ ને બધું વધારે ગમે છે, પણ આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી થોડી એવી છે કે હું થોડી ટાઈપકાસ્ટ થઈ ગઈ છું કે છેલ્લો દિવસ થયા પછી સૌથી વધારે લોકોએ મને કોમેડી માટે અપ્રોચ કર્યો છે અને મેં કોમેડી કરી છે. એકચ્યુઅલી મને એવું હતું કે કોમેડી સૌથી વધારે ટફ હોય, કારણ કે છે ને એમાં એકદમ પેસમાં ડાયલોગ આપવા પડે ને જો તમે ન આપો ને તો સામેનું પબ્લિક હસે નહીં, અને હું ભગવાનની કૃપાથી કરી શકી ને પછી લોકોએ મને કોમેડી માટે અપ્રોચ કરી છે.
મેમ, જે ડાયલોગ્સ આપે જે તે સમયે મૂવીમાં કર્યા હતા, પ્લીઝ થોડાક પ્રસ્તુત કરશો દર્શકોને પણ ખબર.
હા હા, અરે એ તો મેં હમણાં જ અહીંયા પ્રસ્તુત કર્યા ને તમારી પાસે એનું હશે જ.
પ્લીઝ the audience.
ઓકે, તો તારું ધ્યાન પેલી ગધેડી ઉપર હતું તો તે કોફી કેમ મંગાઈ? આ મેં એકદમ નાનો પ્રસ્તુત કર્યો, પણ જ્યારે એક સ્ટેજ હોય, લાઇટ્સ હોય ને પબ્લિક હોય તો આની પીચ અલગ હોય છે, આની પેસ અલગ હોય છે.
But કલાકારોને સ્ટેજની ક્યાં જરૂરિયાત હોય છે?
કલાકારોને સ્ટેજની જરૂરિયાત હોય છે ને એની કરતા વધારે ઓડિયન્સની જરૂરિયાત હોય છે. એટલે જ અમારામાં કહેવત છે કે જો તમારે સેટિસ્ફેક્શન જોઈતું તો ડ્રામામાં કામ કરો, પૈસા જોઈતા હોય તો સિરિયલમાં કામ કરો અને ફેમ જોઈતું હોય તો મૂવીમાં કામ કરો.
અચ્છા, એક છેલ્લો કોઈ સારો એક ડાયલોગ, છેલ્લો
શું શું ડાયલોગ સાંભળવો છે?
કોઈ ડાયલોગ, કોઈ પણ સારો ડાયલોગ તમારો જે ફેમસ હોય.
અરે મસ્કા ના માર, તે કોફી કેમ મંગાઈ? Thank you, thank you so much.
ખંતથી, લગનથી અને મહેનતથી આગળ વધો, તમને કોઈ નહીં રોકી શકે. Thank you so much.
Sir, GISA ઇવેન્ટનું આયોજન છે, તમે અહીંયા ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો, કઈ રીતના અનુભવ આજનો રહ્યો છે તમારો, ઇવેન્ટને લઈને શું કહેશો?
હા, યસ, બહુ જ મજા આવી કે આજે રવિવારનો દિવસ અને આજે સરસ મજાનો ગુજરાતી આઇકોન સ્ટાર એવોર્ડ જે સરસ મજાનો અમદાવાદમાં રાણીપ ખાતે થઈ રહ્યો, અમને બધાને ખૂબ જ મજા આવી. અને રીઝન એક જ છે કે આ એવોર્ડનું એટલે સન્માન કહેવાય તો કલાકારો માટે બહુ પ્રેરણારૂપ છે.
નવા કલાકારો, જૂના કલાકારો, જૂના કલાકારો અત્યાર સુધીમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જે કલા બતાવી છે એનું સન્માન છે. બીજું સન્માન છે જે નવા કલાકારો માટે છે કે ટૂંક સમયમાં નાની ઉંમરે પણ સારા સારા વર્ક કરેલા છે, એના માટેના સન્માન છે. ખરેખર ખૂબ જ મજા આવી અને આવા એવોર્ડ દર વર્ષે થવા જોઈએ, જેથી ગુજરાતના કલાકારોને પણ એક પુશઅપ મળે. અને thank you so much, thank you, thank you so much. અત્યારે મારી બે ફિલ્મો ઓલરેડી રિલીઝ છે. એકનું નામ છે મીઠડા મહેમાન અને બીજી છે શસ્ત્ર. પ્લસ 23 તારીખે મારી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, એનું નામ છે બેલા. એના પછી પણ મારી બીજી ફિલ્મ આવે છે માસ્ટર માઇન્ડ, એના પછી આવે છે ટાર્ગેટ, એના પછી નેક્સ્ટ મંથમાં આવે છે ટુ કપ ટી. ઘણી બધી ફિલ્મો રિલીઝ થવા જઈ રહી છે, પણ હું કહું એના કરતાં તમે જ્યારે જોવા જાઓ, પ્લીઝ ગુજરાતી પબ્લિકને એક નમ્ર વિનંતી, એકવાર થિયેટર સુધી ગુજરાતી ફિલ્મ જોવા માટે જાઓ, મોબાઈલ પર નહીં.
સર, કેવી રીતે અરેન્જ કરો છો? કોન્સ્ટન્ટલી આવી મૂવીઓ તમને આપવાની હોય છે, એ સમયગાળો કઈ રીતનો હોય છે ને કેવી રીતે એક્ટિંગ અને બધું અલગ અલગ મૂવીમાં અલગ અલગ પ્રકારના રોલ તમને નિભાવવાના હોય
હા, પહેલી વસ્તુ તો કલાકારો માટે કોઈ સમયગાળો હોતો જ નથી. કલાકારને એનું કેરેક્ટર પસંદ આવવું જોઈએ, એની સ્ટોરી પસંદ આવી જોઈએ, એની થીમ પસંદ આવી જોઈએ. જો પોતાને ગમશે ને તો સ્વાભાવિક છે હૃદયને ગમશે, હૃદયને ગમશે તો દુનિયાને ગમશે, અને દુનિયાને ગમશે તો ઓબ્વિયસલી ઉપરવાળાને ગમશે.
સાથી કલાકારો સાથે કેવું થયું?
મારા સાથી કલાકારો માટે બહુ જ સારો અનુભવ છે અને એ લોકોનો મારી સાથે અને મારો એમની સાથેનો પણ અનુભવ બહુ સરસ રહ્યો છે.
છે? આપનું નામ શું છે? આજે જીસા ઇવેન્ટની મેગા ઇવેન્ટ રાખવામાં આવી છે, તમે પોતે અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો, કઈ રીતનો અનુભવ રહ્યો છે?
મારું નામ પારુલ જોબનપુત્રા છે. હું હેલ્પ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ડોનર છું. મારી સાથે મારા ઓનર બી આવેલા છે, બટ મને નીતિશભાઈએ પર્સનલી ઇન્વિટેશન આપેલું હતું કે ના મેમ, તમારે આવવું જ પડશે as a chief guest. So મેં કહ્યું કે ઠીક છે. હું એકચ્યુઅલી રહું છું મણિનગર, પણ મણિનગરથી બી અહીંયા સુધી એમણે કીધું તમે એવું હોય તો તમને બધી ફેસિલિટીઝ હું આપું, પણ તમે પ્લીઝ મારા ફંક્શનમાં આવો. સો મેં એમને નારાજ ના કર્યા અને હું આવવા માટે રેડી બી થઈ ગઈ અને બહુ જ સરસ પ્રોગ્રામ કર્યો નીતિશભાઈએ અને જે બી રીતે અરેન્જમેન્ટ કર્યું છે એ બી બહુ જ ફાઇન કર્યું છે. બીજું તો એના માટે હું જેટલા શબ્દો કહીશ એટલા ઓછા છે નીતિશભાઈ માટે, કેમ કે એમણે જે રીતે હેન્ડલ કર્યું છે, અત્યારે જે સિચ્યુએશન ચાલી રહી છે એ જોઈને બી એમણે બરાબર રીતે બધું હેન્ડલિંગ કર્યું છે કે કોઈને કોઈ પ્રોબ્લેમ ના થઈ શકે. હું એકચ્યુઅલી ટ્રસ્ટમાં ડોનર તો છું. હું બધા હજુ બી એમ કહીશ કે જે બી ટ્રસ્ટને કંઈ બી જરૂર હોય, ગમે ત્યારે મને કોન્ટેક્ટ કરી શકે છે. હું એઝ અ ડોનર એ લોકોને સપોર્ટેબલ રહીશ જ. અત્યારે જે ટ્રસ્ટમાં હું ડોનર છું એ મારી સાથે, એના ઓનર મારી સાથે આવેલા છે. હેતલબેન ચોકસી, please come with me, આવી જાઓ. આ છે હેતલબેન ચોકસી, જેમણે મને ડોનર તરીકે, મેં એમને વાત કરી કે તમારા ટ્રસ્ટને હું હેલ્પફુલ થઈશ અને એમણે કહ્યું કે ઠીક છે, તો આજથી તમે અમારા ડોનર. અને મેં બી કહ્યું કે ઠીક છે, જ્યારે એની ટાઈમ, એની મોમેન્ટ તમારે જ્યારે બી જરૂર પડે, તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. અને હું મીડિયામાં બી બધાને એ જ કહીશ કે ગમે ત્યારે કોઈને બી જરૂર પડે ત્યારે, કોઈ બી ટ્રસ્ટને જરૂર હોય ત્યારે એની ટાઈમ મને કોન્ટેક્ટ કરે. હું 24 અવર્સ અવેલેબલ રહીશ એ લોકોને ડોનેટ કરવા માટે. બધું જ જે લોકોને એની જરૂરિયાત રહેશે એ આપવા માટે હું એગ્રી છું.
Doctor Smit Patel, I am a principal director of Shri Somnath International School.
Sir, આપણે જે સ્વામિનારાયણ સ્કૂલના વિશે થોડી માહિતી આપશો?
આ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ જે શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ કલોલ દ્વારા સંચાલિત છે, જેની અંદર ગુજરાત board, Gujarati medium, English medium અને સીબીએસઈ બોર્ડ સંચાલિત છે. કુલ રાણીપ સંસ્થાની અંદર જે આપણે આ એવોર્ડ ફંક્શન કર્યું છે, તો ત્યાં 5000થી વધારે વિદ્યાર્થીઓ ભણે છે.
સર, આ તમારી સ્કૂલમાં એવોર્ડ ફંક્શન કરવાનો ઉદ્દેશ્ય શું છે?
હા.
શું એટલે તમને વિચાર આવ્યો?
ઓકે સર, એકચ્યુઅલમાં એવોર્ડનું નામ છે ગુજરાત સ્ટાર આઇકોનિક એવોર્ડ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અમારા ટ્રસ્ટીથી લઈને અમે લોકોથી લઈને અમારા વિદ્યાર્થીઓ ગુજરાતમાં જ રહીએ છીએ અને ગુજરાતીઓ જ છીએ, તો ગુજરાતી ફિલ્મને બહુ જ સપોર્ટ કરીએ છીએ અને જોડે જોડે દરેક ગુજરાતી ફિલ્મનું પ્રમોશન પણ અમે અમારી સ્કૂલમાં કરાવીએ છીએ. જે સિઝન 1થી ચાલુ થઈ હતી 2018ની અંદર, ત્યારે પણ આપણી સ્કૂલમાં આપણે કરાયો હતો. એના પછી કોઈ કારણોસર ગેપ થયો હતો. લાસ્ટ યર પણ આ સિઝન 2 પણ અહીંયા થઈ હતી અને સિઝન 3 પણ અહીંયા જ છે. સિઝન 4, સિઝન 5 પણ અમે અમારું જ વેન્યુ ગુજરાત આઇકોનિક સ્ટાર એવોર્ડને આપવા માંગીએ છીએ, કારણ કે એમની એક સારી વસ્તુ છે કે અત્યારે આપણે એવોર્ડ ફંક્શન જોતા હોઈએ છીએ, મોસ્ટલી બોલિવૂડ હોય કે ચાહે ગુજરાતમાં હોય કે ગુજરાત બહાર હોય કે દેશ બહાર હોય, દરેક એવોર્ડ ફંક્શન ચાર્જેબલ હોય છે. આ એક એવોર્ડ ફંક્શન છે કે જેમાંથી કોઈ અવોર્ડી જોડે ચાર્જ નથી લેતા અને ન્યૂ કમર્સને એક ચાન્સ આપે છે. અવોર્ડ મતલબ કે એવું છે કે એમને આપણે વેલ્યુ, કિંમત, પૈસા નથી આપી દેતા, અવોર્ડથી સન્માનિત કરીએ છીએ. It means કે એ લોકો આગળ પોતાની જાતે વધારે ઇમ્પ્રુવ કરે એના માટે એમનામાં જુસ્સો મળી રહે, એ કારણે અમે વેલ્યુ આપીએ છીએ.